ગીરસોમનાથમાં ભારે વરસાદ ખાબકી રહ્યું છે અને તેના કારણે વરસાદે કહેર મચાવ્યું હોય તેવા દ્રશ્યો પણ પ્રકાશમાં આવ્યા છે. શહેર હોય કે મુખ્ય માર્ગો, તમામ જગ્યાઓ પર પાણી ફરી વળ્યું છે. પરિણામ સ્વરૂપે શહેરીજનોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તો તેની સાથે જ એક વિડીયો પણ સામે આવ્યો છે જે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેનાથી સમગ્ર જીવપ્રેમી અને ગોપ્રેમીઓ નિરાશામાં જોવા મળી રહ્યા છે. જેની હકીકત એવી છે કે વધુ પડતા પાણી ભરાવવાના કારણે, ભૂખમરાના કારણે ગાયોના મૃત્યુ થયા છે, જેના કારણે ના કરતા નગરપાલિકાએ દરકાર વગર એક સાથે ટ્રેક્ટરમાં ઢાંકીને લઈ જવાના બદલે ખુલ્લામાં ટ્રેક્ટરમાં 6 જેટલી ગાયોને જેમ તેમ ભરીને લઈ જતા એક જાગૃત નાગરિકે તેનો વિડીયો બનાવ્યો અને ત્યારબાદ સોશિયલ મીડિયા પર વાયરલ કરી દીધું હતું. તેને લઈને ગોપ્રેમીઓમાં ભારે રોષની લાગણી પણ જોવા મળી રહી છે. તો આ સાથે જ હિન્દુ ધર્મ માનતા તમામ લોકો પણ રોષે ભરાયેલા છે. હિન્દુ ધર્મમાં ગાયનું ખાસું એવું મહત્વ છે, તેમ છતાં પણ તંત્ર દ્વારા આ રીતે ભૂલ કરવામાં આવતી હોય છે. તો સાથે જ એક જાગૃત નાગરિકે વિડીયો બનાવ્યો અને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. તો તંત્રની આ બેદરકારીના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો.